સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો બેફામ બન્યા છે, ત્યારે પુણા વિસ્તારમાં માઇકલ નામના ઈસમનો વિડીયો વાયરલ થવા પામ્યો હતો, જેમાં માઇકલ સાગરીતો સાથે ઘાતક હથિયારો સાથે ફરી રહ્યો હોવાનું પણ અને પોલીસને અપશબ્દો કહી બે દિવસમાં ઘટનાને અંજામ આપવાનું હોવાનું કહેતા નજરે પણ પડી રહ્યો છે, જેને કારણે અહીંયા રહેતા લોકોમાં હાલ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરતમાં એક તરફ ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનારો સામે પોલીસે લાલ આંખ કરી છે, ત્યારે હવે નવા નવા ગુનેગારો ઉભરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં એક વિડીયો સામે આવ્યો છે, જેમાં માઇકલ નામનો અસામાજિક તત્વ હોવાનો ઉલ્લેખ કરાયો છે. પુણા પોલીસ મથક વિસ્તારમાં આવેલા લેન્ડ માર્કેટ પાછળનો વિડીયો હોવાનું કહેવાય છે, જેમાં માઇકલ અને ત્રણથી ચાર તેના સાગરીતો ધારદાર હથિયારો સાથે દેખાય છે. માઇકલ દ્વારા પુણા પોલીસ માટે અપશબ્દો કહેવાતા હોવાનું વિડીયોમાં દેખાય છે. સાથે એમ પણ કહે છે કે પોલીસ સ્ટેશનમાં જશે ત્યારે પણ ત્યાંની દિવાલ પર મારું જ નામ હશે, જેલમાં પણ ખાવાનું મળવાનું છે અને બે દિવસમાં ઘટનાને અંજામ આપવાનું પણ માઇકલે વિડીયોમાં ઉલ્લેખ કર્યો હતો. ઉધના વિસ્તારમાં અવારનવાર લૂંટ તેમજ મારામારીની ઘટનાઓ બનતી હોય છે. હાલ તો પુણા પોલીસે વિડીયો મામલે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તેવી લોકમાંગણી ઉઠવા પામી છે. Azhar Qureshi, G twenty news.